મેન્યુઅલ ગાડી ચલાવવાનું નામ સાંભળતા જ ઘણા લોકોને ગભરામણ થાય છે, નહીં? અને એમાં પણ પેલું ક્લચ પેડલ, ક્યારે દબાવવું, ક્યારે છોડવું, ગાડી ઝટકો મારે છે, ક્યારેક બંધ પડી જાય છે. આ બધી ચિંતાઓને હવે સાઈડ પર મૂકી દો. આજે આપણે ક્લચ કંટ્રોલને એટલી સરળ રીતે સમજીશું કે લાગશે, અરે, આ તો બહુ જ સહેલું હતું. અને સાચું કહું ને તો ઘણા લોકો માટે શરૂઆતમાં આ એક મોટો પડકાર જેવો લાગે છે. ત્રણ ત્રણ પેડલ અને એક ગિયર સ્ટિક, આ બધા વચ્ચે તાલમેલ કેવી રીતે બેસાડવો? પણ વિશ્વાસ રાખો, આ કોઈ રોકેટ સાયન્સ બિલકુલ નથી. આ ફક્ત એક કળા છે અને આજે આપણે એ કળાના દરેક પાસાને ઊંડાણપૂર્વક જાણવાના છીએ.
તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું શીખવાના છીએ. આપણે શરૂઆત કરીશું બે સોનેરી નિયમોથી. પછી ક્લચના એ મેજિક પોઈન્ટને શોધીશું જેને બાઇટ પોઈન્ટ કહેવાય છે. ત્યાર પછી ટ્રાફિક અને ટેકરીઓ જેવા પડકારોનો સામનો કેવી રીતે કરવો તે જોઈશું અને છેલ્લે એક પ્રોફેશનલની જેમ ગાડીને અનુભવતા શીખીશું. તો ચાલો, આ સફર શરૂ કરીએ.
ચાલો, સૌથી પહેલા પાયો એકદમ મજબૂત કરી લઈએ. કોઈ પણ એડવાન્સ ટેકનિક શીખતા પહેલા આ બે મૂળભૂત નિયમોને મગજમાં બરાબર ફિટ કરી લેવા ખૂબ જરૂરી છે. આ જ ક્લચ અને એક્સેલરેટર વચ્ચેના સંબંધનું આખું ગણિત છે.
આને એકદમ સરળ રીતે સમજીએ. બગીચામાં પેલો સીસો હોય છે ને, બસ એના જેવું જ છે. જ્યારે એક છેડો ઉપર જાય ત્યારે બીજો નીચે આવે. બસ, ક્લચ અને એક્સેલરેટરનું પણ એવું જ છે. જ્યારે ક્લચ પરથી પગ ઉપર આવે, એટલે કે ક્લચ ધીમે ધીમે છૂટે, ત્યારે એક્સેલરેટરનો પગ નીચે જવો જોઈએ, એટલે કે રેસ આપવી પડે. અને જેવો ક્લચ દબાવો એટલે રેસ ઓછી કરવાની. આ બંને હંમેશા એકબીજાથી ઉલટું કામ કરે છે. આ સંતુલન જ સ્મૂથ ડ્રાઇવિંગનો અસલી મંત્ર છે. હવે વાત કરીએ એ જ જાદુઈ પોઈન્ટની, જેના પર આખી મેન્યુઅલ ડ્રાઇવિંગની રમત ટકેલી છે. જો આ એક વસ્તુ પર પકડ આવી ગઈ તો સમજો કે અડધી લડાઈ જીતી ગયા. એ છે બાઇટ પોઈન્ટ. આને ક્લચ કંટ્રોલનું હૃદય પણ કહી શકાય.
તો આ બાઇટ પોઈન્ટ આખરે છે શું? સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ એ ક્ષણ છે જ્યારે ક્લચ પ્લેટ અને એન્જિન એકબીજાના સંપર્કમાં આવે છે. બસ, એ જ પોઈન્ટ પર એન્જિનની તાકાત પૈડા સુધી પહોંચે છે અને ગાડી કહે છે, ચાલ, હવે આગળ વધવાનો સમય થઈ ગયો છે. આ એ પોઈન્ટ છે જ્યાં ગાડીમાં જાણે જીવ આવે છે.
તેને શોધવો ખરેખર બહુ જ સહેલો છે. પહેલો ગિયર નાખો અને બ્રેક પરથી પગ હટાવીને ક્લચને ખૂબ જ, અને મારો મતલબ છે ખૂબ જ ધીમે ધીમે ઉપર આવવા દો. એક પોઈન્ટ એવો આવશે જ્યાં ગાડીમાં એક હળવી ધ્રુજારી અનુભવાશે. એન્જિનનો અવાજ પણ થોડો બદલાશે, જાણે એના પર થોડો ભાર આવ્યો હોય. બસ, અભિનંદન, એ જ છે બાઇટ પોઈન્ટ.
ઓકે, તો હવે બાઇટ પોઈન્ટ શોધતા આવડી ગયું, પણ એનો રોજિંદા ડ્રાઇવિંગમાં ઉપયોગ કેવી રીતે કરવો જેથી ગાડી એકદમ સ્મૂધ, પાણીની જેમ ચાલે? ચાલો, કેટલીક પ્રેક્ટિકલ ટેકનિક પર નજર કરીએ.
સૌથી પહેલી અને સૌથી મહત્વની ટેકનિક છે ગાડીને ઝટકા વગર ઉપાડવાની. કરવાનું શું છે? બાઇટ પોઈન્ટ પર ક્લચ લાવો, એને ત્યાં 1-2 સેકન્ડ માટે રોકી રાખો અને બરાબર એ જ સમયે હળવેથી રેસ આપવાનું શરૂ કરો.
જે ગતિથી ક્લચ ઉપર આવે એ જ ગતિથી રેસ વધારતા જાઓ. આ એકદમ સિંક્રનાઇઝ ડાન્સ જેવું છે. હવે વિચારો કે કોઈ પાર્કિંગમાં ગાડી લઈ રહ્યા છો અથવા બહુ જ ધીમા ટ્રાફિકમાં છો. અહીં ગાડીને બંધ પડતી રોકવા માટે શું કરવું? બસ બાઇટ પોઈન્ટની આસપાસ ક્લચને રાખીને અને સાવ ઓછી રેસ આપીને એક સંતુલન બનાવવું પડશે. આનાથી કારને ઇંચ ઇંચ કરીને આગળ વધારી શકાશે.
અને હવે આવે છે ટ્રાફિક જામ માટેની એક super power technique, half clutch. જ્યારે ટ્રાફિક અટકી અટકીને ચાલી રહ્યો હોય ત્યારે વારંવાર પહેલો ગિયર નાખીને ગાડી ઉપાડવાની જરૂર નથી. બસ ક્લચને બાઇટ પોઈન્ટની આસપાસ રમાડતા રહો. ગાડી ધીમે ધીમે આગળ વધતી રહેશે. આનાથી ડ્રાઇવિંગ ઘણું આસાન અને આરામદાયક બની જાય છે.
સપાટ રસ્તા પર તો લગભગ બધા જ ગાડી ચલાવી લે, પણ અસલી કસોટી ત્યારે થાય છે જ્યારે રસ્તામાં કોઈ ચઢાણ કે ઢોળાવ આવે. ઘણા નવા ડ્રાઈવરો અહીં જ ગભરાઈ જાય છે. પણ ચિંતા ના કરો, આ પણ એકદમ સહેલું છે.
એક વાત હંમેશા યાદ રાખજો, ઢોળાવ પર ઉતરતી વખતે ક્યારેય ક્લચ દબાવીને ગાડી ન્યુટ્રલ નથી કરવાની. ગાડીને ગિયરમાં જ રહેવા દો. આનાથી એન્જિન બ્રેકિંગ નામની વસ્તુ કામ કરે છે, જે ગાડીની સ્પીડને કુદરતી રીતે કાબૂમાં રાખે છે અને બ્રેક્સ પરનો બોજ પણ ઓછો કરે છે. બસ જરૂર પડે એમ હળવી બ્રેક વાપરવાની.
અને હવે એ સૌથી મોટો ડર, ચઢાણ પર ગાડી પાછળ જતી રહે તો? એના માટે છે હિલ સ્ટાર્ટ ટેકનિક. ત્રણ સરળ સ્ટેપ્સ છે. પહેલાં હેન્ડબ્રેક ચાલુ રાખો, પછી ક્લચને બાઇટ પોઈન્ટ પર લાવો અને હળવી રેસ આપો. જેવી ગાડી આગળ તરફ ખેંચાતી મહેસૂસ થાય, બસ એ જ ક્ષણે ધીમેથી હેન્ડબ્રેક નીચે કરી દો. ગાડી એક ઇંચ પણ પાછળ નહીં જાય, ખાતરી રાખજો.
અત્યાર સુધી આપણે બધી ટેકનિકલ વાતો કરી, પણ એક સારો ડ્રાઈવર માત્ર નિયમોથી નહીં, પણ અનુભવથી અને પોતાની સહેજ વૃત્તિથી ગાડી ચલાવે છે. હવે આપણે એ શીખીશું કે ગાડીની ભાષા કેવી રીતે સમજવી, અને એ પણ આંખોથી નહીં, પણ કાનથી.
આ વાત 100% સાચી છે. કોઈપણ અનુભવી ડ્રાઈવરને જોશો તો તે ક્યારેય આરપીએમ મીટર સામે તાકી નહીં રહે. એ તો એન્જિનના અવાજ પરથી જ સમજી જાય છે કે હવે ગિયર બદલવાનો સમય થઈ ગયો છે.
ગાડીનું એન્જિન ખરેખર આપણી સાથે વાત કરે છે. જ્યારે એનો અવાજ બહુ વધી જાય, જાણે કે એ બૂમો પાડી રહ્યું હોય, ત્યારે સમજવું કે એને મોટા ગિયરની જરૂર છે. આ અવાજને ઓળખતા શીખી જવાથી ડ્રાઇવિંગ વધુ સ્મૂધ બને છે અને ગાડીની માઇલેજ પણ સુધરે છે.
ચાલો, હવે અંતમાં કેટલીક સૌથી જરૂરી વાતો કરી લઈએ. શું કરવું જોઈએ અને કઈ ભૂલોથી બચવું જોઈએ, જેથી ડ્રાઇવિંગની શરૂઆત એકદમ શાનદાર રહે.
બે મોટી ભૂલો છે જેનાથી દરેક નવા ડ્રાઈવરે બચવું જ જોઈએ. પહેલું, બિનજરૂરી રીતે ક્લચ પર પગ રાખીને ગાડી ચલાવવાની આદત. ટ્રાફિક સિવાય હાફ ક્લચનો વધુ પડતો ઉપયોગ ક્લચ પ્લેટને ખતમ કરી શકે છે, જે એક મોંઘો ખર્ચ છે.
બીજું, ક્લચને ક્યારેય ઝટકાથી ન છોડવો. એને હંમેશા ધીમેથી અને પ્રેમથી ટ્રીટ કરો, નહીતર ગાડી બંધ પડી જશે અને મજા નહીં આવે.
અને મારી અંતિમ અને સૌથી મહત્વની સલાહ: પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને બસ પ્રેક્ટિસ. કોઈ ખાલી મેદાન કે પાર્કિંગ શોધી કાઢો અને માત્ર એક જ કસરત કરો: ગાડીને પહેલા ગેરમાં બાઇટ પોઈન્ટ પર લાવીને ધીમે ધીમે આગળ વધારવાની. આ કસરત વારંવાર કરો. પછી પગને બાઇટ પોઈન્ટની એવી આદત પડી જશે કે વિચારવું પણ નહીં પડે.
તો બસ, આ હતી ક્લચ કંટ્રોલની સંપૂર્ણ ગાઈડ. આશા છે કે હવે મેન્યુઅલ કારનો ડર ઉત્સાહમાં બદલાઈ ગયો હશે. યાદ રાખજો, દરેક પ્રોફેશનલ ડ્રાઈવર એક સમયે શીખાઉ જ હતો. આત્મવિશ્વાસ રાખો, ચાવી હાથમાં લો અને રસ્તા પર નીકળી પડો. Happy driving!